તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ હવે લકી ડ્રો છે બંધ થઈ જાય એવી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. કેમ કે અત્યારે જે તમે નાનકડી છોકરી જોતા હશો, આ નાનકડી છોકરીને સાથે લઈને લકી ડ્રોમાં ભાઈ ખરેખર લકી ડ્રોમાં ભાઈ ચીટિંગ થઈ છે. એ તમને આગળ લાઈવ આખો વીડિયો બતાવું છું કઈ રીતે ચીટિંગ કરી છે અને આજે ભાઈ પૈસા છે તમને પાછા મળશે કે નહીં મળશે એ બધે બધી માહિતી વિડીયોની અંદર આપવાનો છું. એટલે ખાસ કરીને વીડિયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે અત્યારે જે તમે દીકરી નાની જોઈ રહ્યા છો એ દીકરીના હાથમાં તમે જોઈ લો કે ભાઈ એક બીજા ભાઈ છે કે એ ચિઠ્ઠી પકડાવે છે. આવું સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે એડિટિંગ છે, પણ ભાઈ ચોખ્ખે ચોખ્ખું દેખાય છે, મને તો એડિટિંગ દેખાતું નથી. હવે તમને પહેલેથી વીડિયો બતાવો ને એટલે ભાઈ તમને વધારે ખબર પડશે. હવે જુઓ આ ભાઈ છે, એમના હાથમાં જોઈ લો એ આ ટિકિટ. હા ભાઈ જુઓ એમના હાથમાં ટિકિટ છે. આ જોઈ લો એ છોકરીને મૂકે છે ત્યાં સામે તે કૂપન લેવા માટે. અને આ જોઈ લો આ છોકરી છે એ ભાઈ કૂપન લેવા માટે એ બોક્સની અંદર ઓપન કરે છે ને જુઓ ભાઈ આ છોકરી છે એ કૂપન લઈ લેતી હોય છે ભાઈ. જુઓ તમે બરોબર એ આ છોકરી જોઈ લો ભાઈ. હા ધ્યાનથી જોજો ભાઈ, એટલે તમને ખબર પડે કે ખરેખર ગૌ માતાના નામે કેવા કેવા કામો થાય છે. હવે જોઈ લો મારા ભાઈઓ કે આ છોકરી છે એ આ ચિઠ્ઠી લીધી હો ભાઈ. હા તમે ધ્યાનથી જુઓ, આ જોઈ લો આ ચિઠ્ઠી લીધી. હવે એક ભાઈ આ જોઈ લો એનો હાથ પકડ્યો અને તરત જ લઈને જાય છે. આ જોઈ લો એ આ જુઓ ભાઈ એના હાથમાં હાથ નાખ્યો છે અને અહીંયા જ લોકોને ભાઈ ભ્રમ પડી ગયો છે કે ચિઠ્ઠી બદલાણી છે ભાઈ. હા જી બિલકુલ, આ હાથ ઉપર તમે નોટિસ પણ કરી શકો છો ને ત્યારબાદ સોશિયલ મીડિયામાં આ વીડિયો પણ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. એમના જે મેનેજરો છે એમને પણ ભગવાનની સાક્ષી કીધું છે ભાઈ કે અમે કોઈ ગોલમાલ કર્યો કર્યો નથી અને એ જાણીને એમના ભગવાન જાણે ભાઈ જેણે પણ ચારસો રૂપિયા ભર્યા છે એમના પૈસા ગયા છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. અને ભાઈ તમારે જો આવો ગમે ડ્રો ભરવો હોય તો ભાઈ ધ્યાનથી અને સાવચેતીપૂર્વક ભરવો જોઈએ. પૈસા છે ગાયોના લાભાર્થે જાય છે, પણ ભાઈ આપણે તો જોવા ગયા નથી કે ક્યાં પૈસા વપરાય છે. પણ લકી ડ્રોના નામે ભાઈ આ રીતે જો ખોટી રીતે ઇનામો જાહેર કરીને કોકને બીજાને વિજેતા બનાવી નાખવામાં આવે એ બિલકુલ ખોટું છે ભાઈ, કેમ કે લોકો વિશ્વાસ કરતા હોય છે. હવે મને એવું લાગે છે કે લકી ડ્રો થશે તો લગભગ લોકો એમાં નહીં જોડાય. બાકી તમારું શું કહેવું છે કે તમે જોડાશો કે નહીં જોડાઓ, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.